સાથીઓ, આજે બહુજનો માટે એક વાત લઈને આવ્યો છું. ત્રીજી જુલાઈ અઢારસો એકાવનના દિવસે ભારતના સામાજિક ક્રાંતિના ચળવળકાર મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને savitribai phule અઢારસો ને અડતાલીસની અંદર એમણે બાલિકાઓ માટે પ્રથમ સ્કૂલનું નિર્માણ કર્યું. પણ આ બંને દંપતી એટલેથી ન અટક્યા, પરંતુ એમણે ત્રણ જુલાઈ અઢારસો એકાવનના દિવસે બાલિકાઓને રહેવા માટે છાત્રાલયની પણ નિર્માણ કર્યું અને આજે આજના દિવસે બાલિકાઓ માટે છાત્રાલય ખોલવામાં આવી. ભારતના જે ભારતની સામાજિક વ્યવસ્થા છે એ વ્યવસ્થામાં જે ભારતની બહુસંખ્યક પ્રજા હતી એ પ્રજાના શિક્ષણનો અધિકાર નહોતો. અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે એમણે જે ભારતની સામાજિક વ્યવસ્થા જોઈ ત્યારે ભારતનો બહુસંખ્યક વર્ગ જે હતો એ શિક્ષણથી વંચિત હતો અને શિક્ષા વગરનો વ્યક્તિ અથવા તો માનવ એ પશુ સમાન હોય છે અને પશુ સમાન જીવન જીવનાર વ્યક્તિની હાલત એક ગુલામ જેવી હોય છે. ત્યારે મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને savitribai phule ભારતની અંદર બહુજનોમાં શિક્ષણનો વ્યાપ વધે અને મહિલાઓ પણ શિક્ષણમાં પૂરતી ભાગીદારી નોંધાવે એટલા માટે એમણે બાલિકા વિદ્યાલયની શરૂઆત કરી, સ્થાપના કરી. સાથે સાથે એમણે આજના દિવસે એમણે છાત્રાલયની પણ સ્થાપના કરી, કારણ કે દૂર દરારથી ગામડાઓમાંથી, અંતરિયાળ વિસ્તારોમાંથી જે બાલિકાઓ ભણવા માટે આવતી હશે એમને રહેવા માટેની કોઈ જોગવાઈ નહીં હોય. ત્યારે આ દંપતીએ એવું વિચાર્યું હશે કે જો શિક્ષણ એમને આપવું હશે તો એમના માટે અલગ છાત્રાલયોની પણ સ્થાપના કરવી પડશે. અને આ દૂરંદેશી, આ દીર્ઘ દ્રષ્ટિ આ દંપતીએ જોઈ, સમજી, વિચારી અને ચોથી આજની તારીખે એટલે કે ત્રણ જુલાઈ અઢારસો એકાવનના દિવસે એમણે બાલિકા છાત્રાલયની સ્થાપના કરી. સાથીઓ, મારે વાત એ કરવી છે, શિક્ષણ ઉપર હું વધારે ભાર આપવા માંગુ છું. કેમ કે ભારતની અંદર મેં તમને કહ્યું, વારંવાર હું કહું છું કે ભારતની અંદર બહુજનોના શિક્ષણનો અધિકાર નહોતો. ભારતમાં અંગ્રેજો આવ્યા અઢારસો તેરની અંદર, શરૂઆતમાં એમણે શિક્ષણની વાત કરી, શિક્ષણ ધીરે ધીરે શરૂ કર્યું, મિશનરી સ્કૂલો ખોલી, પરંતુ શિક્ષણનો મુખ્ય પાયો ભારતના અંદર આવનાર વાઇસરોય જનરલ મેકેલોએ અઢારસો ને ત્રેસઠમાં ભારતની અંદર એક શિક્ષણ નીતિ બનાવી અને જેના આધારે ભારતની અંદર જે બહુસંખ્યક એટલે કે શૂદ્રો અને અતિશૂદ્રો જે હતા એ લોકોને શિક્ષણનો અધિકાર મળ્યો અને જેના કારણે અંગ્રેજોએ ભારતની અંદર કલકત્તા, મદ્રાસ, મુંબઈ જેવી વિશ્વવિદ્યાલયોની પણ એમણે સ્થાપના કરી અને આ વિશ્વવિદ્યાલયોના માધ્યમથી આ દેશનો બહુસંખ્યક વર્ગ જે હતો એ શિક્ષણ લેતો થયો. આવી પરિસ્થિતિમાં આજે શિક્ષણ ઘણું મોંઘું બનતું જાય છે. ભારતની અંદર જે સામાન્ય પરિવારમાં જે લોકો જીવે છે અથવા તો સામાન્ય પરિવારમાંથી જે લોકો આવે છે એમના બાળકોને ગુણવત્તાવાળું શિક્ષણ લેવા માટે ખૂબ જ મુશ્કેલી છે. આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે જે સરકારી સ્કૂલો છે એમાં શિક્ષકોની ખૂબ જ મોટા પાયે ઘટ છે. શિક્ષણનું સ્તર દિવસે દિવસે કથળતું જાય છે. નવા નવા અભ્યાસક્રમો આવે છે. ગામડાની અંદર જે વિસ્તારોની અંદર બાળકો ભણે છે એમના પાસે પૂરતી સુવિધાઓ નથી, સાધન સંસાધનો નથી, સમયસર એમને પુસ્તકો, નોટબુકો સરકાર તરફથી મળતા નથી. અને છેલ્લા કેટલાક વર્ષોથી શિક્ષણ લગભગ એમ કહો કે સમાપ્તિના આરા તરફ જઈ રહ્યું છે. એની સામે ખાનગી શિક્ષણનો વ્યાપ વધ્યો છે. ખાનગી શિક્ષણના કાર્ય કારણે અંગ્રેજી માધ્યમની સ્કૂલો ખૂબ ખોલવામાં આવી છે, જેની ફી જે છે એ ખૂબ ઊંચી હોય છે, જેના કારણે સામાન્ય પરિવારની વ્યક્તિઓ એમના બાળકોને આટલી ઊંચી ફી આપી અને ભણાવી શકતા નથી.
આવા સંજોગોમાં શિક્ષણ લેવું પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે બાબા સાહેબ આંબેડકરે વારંવાર આપણા સમાજને આ વાત કહી છે કે શિક્ષા વો શેરની કા દૂધ હૈ, જો પીતા હૈ વો દહાડતા હૈ. અત્યારે ભારતનું ગ્લોબલાઇઝેશન થયું છે, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે શિક્ષણનું મહત્વ વધ્યું છે, ત્યારે આ ફૂલે દંપતીએ આ દેશના બહુજનો માટે અઢારસો ને અડતાલીસથી શિક્ષણની અંદર આપણા લોકો ભાગીદાર બને એમના માટે એમણે સ્કૂલો ખોલી, છાત્રાલયો ખોલી, રાત્રિ શાળાઓ ખોલી અને એક સમાજને સંદેશ આપ્યો કે ગમે તેવી વિપરીત પરિસ્થિતિઓમાં પણ તમારે તમારા બાળકોને શિક્ષણ આપવું પડશે, કારણ કે શિક્ષણથી જ સમાનતા આવે છે અને શિક્ષણ વગર માણસ, મેં કહ્યું એમ કે પશુ સમાન હોય છે, ગુલામની અવસ્થામાં જીવે છે. ભારત આમ તો પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદ થયો છે, પરંતુ આજે તમે જુઓ શિક્ષણની હાલત કેવી છે. જે ઉચ્ચ વિશ્વવિદ્યાલયો છે એની અંદર જે લોકો પ્રોફેશનલ એજ્યુકેશન લે છે, હાયર એજ્યુકેશન લે છે, ત્યાં બહુજન સમાજના લોકો ઊંચી ફી ભરી અને જાય છે તો ખરા, પણ જે વાતાવરણ નિર્માણ કરવામાં આવ્યું છે એ વાતાવરણ જે છે એમાં કદાચ મને મારું એવું માનવું છે કે ગરીબી હોઈ શકે, અસ્પૃશ્યતા હોઈ શકે, જાતિવાદ હોઈ શકે, આવા અનેક પરિબળો આ સમાજને નડે છે અને જેના કારણે ઘણા હોનહાર વિદ્યાર્થીઓ અધૂરું શિક્ષણ મૂકી જાય અથવા તો એ પોતે રોહિત વેમુલાની ઘટનાની વાત કરીએ છીએ આપણે, પાયલ તડવીની વાત કરો, દર્શન સોલંકીની વાત કરો, આવા અનેક કિસ્સાઓ આપણી સમક્ષ આવ્યા છે. ત્યારે શિક્ષણ ઉપર ભાર મૂકવો ખૂબ જ જરૂરી છે. મારી આપ સૌને અપીલ છે કે દરેક બહુજન સમાજે એમના બાળકોને શિક્ષણ પ્રત્યે એ લોકો રુચિ કેળવે અને શાળાઓમાં ભણવા જાય એવી અપીલ કરીએ છીએ. કારણ કે આ અપીલ મારી નથી, Jai Bhim Gujarat Digital પ્લેટફોર્મની નથી, આ મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને savitribai phuleની અપીલ છે, ડૉક્ટર baba saheb આંબેડકરની અપીલ છે અને એમણે જ કહ્યું છે. એ વાત હું આપની સમક્ષ દોહરાવી રહ્યો છું. મારી વાત આજે એટલા માટે આપની સમક્ષ હું લાવી લાઈવ થયો કારણ કે આજે ત્રીજી જુલાઈ અઢારસો એકાવનના દિવસે આ મહામાનવોએ આપણા માટે શિક્ષણના દ્વાર ખોલ્યા હતા. એ એમની જે આંદોલન છે એ આંદોલનને આપણે આગળ ધપાવીએ એવી આશા અને વિશ્વાસ સાથે જય ભીમ, નમો બુદ્ધાય.